અત્યાર સુધીની અંદર એવું હતું કે 2020 પછી જ્યારે અમે લોક જનશક્તિ પાર્ટી રામવિલાસની સ્થાપના થઈ અને ચિરાગભાઈની ટીમની નીચે જ્યારે બી એમને પોતાના કામ કરવાનો જે પણ જેટલો બી અવસર મળેલો છે, એ અવસરની અંદર સૌથી વધારેમાં વધારે જો વોટની અંદરની હોય, વિધાનસભાની જો વાત કરીએ તો આજે બિહારની જે જીત થાય છે એ બિહારના તમામે તમામ પાર્ટીના કાર્યકર્તાઓ અને અમારા અધ્યક્ષશ્રીની જે નેતાગણ અને માનનીય આપણા જે વડાપ્રધાન મોદી સાહેબને એક એમથી અને એમના વિશ્વાસ હેઠળ જે ઇલેક્શન જે આપણે પોતે લડ્યા અને જેટલો બી આપણને પોતાને એક જે સાથ અને સહકાર જનતાનો મળ્યો છે તે બદલ જનતાનો તથા તમામે તમામ કાર્યકર્તાઓનો અમે પોતે દિલથી આભાર માનીએ.
આ એક ઐતિહાસિક જીત છે લોક જનશક્તિ પાર્ટી રામવિલાસની અને અમારા જે નેતા છે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ચિરાગ પાસવાન, તો એમની જે મહેનત છે અને અગાઉ પણ અમે 5 લોકસભા લડ્યા હતા તો 100% અમારી સ્ટ્રાઇક હતી. આજના રોજ અમે જે 21થી 22 સીટોનું અમારું પરિણામ આવી રહ્યું છે, એમાં લોક જનશક્તિ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીએ જે ઘણી બધી મહેનતો કરી છે અને એનું આ જે પરિણામ આવ્યું છે, તો હું લોક જનશક્તિ પાર્ટીના રાષ્ટ્રીય સચિવ તરીકે આજે અમારા પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી અને તમામ પદાધિકારીઓને હું આજ રોજ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે બિહારમાં જે આટલી ઐતિહાસિક જે જીત થઈ એ એનડીએનો જે મેઇન અમારા જે ચિરાગ પાસવાન સાહેબ અને આટલી જે સીટો જે આજે મેળવી છે અને આવનારા દિવસોમાં બી સરસ પ્રદર્શન કરશે અને જે અમારા જે જીત મેળવેલા જે આપણા જે વિધાયકો છે એમને અમે ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. બરાબર.
આજે ફટાકડા ફોડીને મીઠાઈ ખવડાવીને આજે અહીંયા તમે આનંદ વ્યક્ત કર્યો છે.
હા, બિહારની આટલી અભૂતપૂર્વ જીત પર અમે આજે એનડીએ ગઠબંધન પર જે અમારે આટલી ઐતિહાસિક જીત થઈ એ બદલ અમે અહીંયા આગળ એક ખેડા જિલ્લામાં એક સરસ પ્રોગ્રામ કર્યો જે જીતના અને એમને અમે અભિનંદન આપીએ છીએ.